મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે સરગવાના પાકની અંદર. સરગવાના પાકની અંદર જે છે એ ખેડૂત મિત્રો આ વર્ષે ખૂબ મોટું નુકસાન એ જોવા મળ્યું અને આ સરગવાની અંદર એ ખેડૂતોને જે છે એ સરગવાના પાકની અંદર ફૂલ, સિંગ આવું જે છે એ બધું જ ખરી ગયું અને જે છે એ પછી કોઈ આવવાનું નામ લેતું નહોતું. ત્યારે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી એક પ્રોડક્ટ એટલે ફૂલજેલ. આ ફૂલજેલ જે છે એની આપણે ભલામણ ખેડૂતોને જે છે એ ગયા વર્ષે પણ સરગવાની અંદર કરેલી હતી. આ વર્ષે પણ જે છે એ ઘણા બધા ખેડૂતોએ એનો ઉપયોગ કર્યો. ત્યારે આજે અમારા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે જે છે એ સરગવાનું કેટલું વાવેતર કર્યું છે, એમણે જે આ ફૂલજેલ વાપર્યું તો એને કેવા પરિણામો મળ્યા, એમની પાસેથી જ જાણીએ. આપનો પરિચય,
કૃષિમાં મારે વરસાદ.
તમારું નામ,
બારૈયા નાનજીભાઈ ટેકાભાઈ, ગામ નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ, તમારો મોબાઈલ નંબર.
Mobile number 8160230394.
બરોબર. આ વખતે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર કર્યું?
10 વીઘા, 10 વીઘા, 10 વીઘા સરગવો.
10 વીઘામાં સરગવાનું વાવેતર કર્યું છે.
હા,
તમે જે છે આ ફૂલજેલ ક્યારે છાંટ્યું? ફૂલજેલ છાંટવાથી તમને શું ફાયદો થયો અને આ ફૂલજેલ જે છે એ તમે કેટલું પ્રમાણ રાખીને છાંટ્યું?
આ ફૂલજેલ છાંટ્યું ને તમારી પાસે માહિતી લઈને અઠવાડિયામાં 2 છંટકાવ કર્યા પછી જ આ ફૂલના ચીંગ ને બધું આવ્યું, નકર કાંઈ નહીં, કોળે જતો તો ફૂલ જ નહીં.
હમ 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 હા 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 એમ.
હા, અમને એમ થતું કાઢી નાખીએ, પણ પછી એમ થયું કે રાખીએ.
હા હા હા. આનું જે છે એ છંટકાવ તમે અઠવાડિયાના ગાળે 2 વખત કર્યા, બરોબર.
હા, બે બે વખત કર્યા.
અને આ કરવાથી તમને શું જોવા મળ્યું? એક તો ફાલ વધારે,
ના ના, ફાલ વધારે, ફૂલ નથી ખરતા અને ફાલ આવે સારો, નકર આવો ફાલ જ નહોતો આવતો, ફૂલ જ નહોતા આવતા.
ફાલ જે છે, હા હા
અને પછી એને બદલે જુઓ તમે
બરોબર. તો આ જે છે એનું માપ તમે કેટલું રાખ્યું હતું?
10 ml એક પપમાં 10 ml.
10 ml જેવું છે જે માપ રાખી અને છંટકાવ કર્યો.
હા, એક,
અને આની અંદર અત્યારે શીંગું ને એવું પણ જેવું છે સારું.
હા, સારામાં સારો. એક પપ 25-30 રૂપિયાનો થાય, 10 ml નાખો ને એક પપમાં, પણ બહુ જ સારું એમ રિઝલ્ટ.
હા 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 હા
જુઓ તમે ગમે એ સરખો જુઓ ને, સિંગ જ એટલી બધી આવી ગઈ, નકર નહોતી.
હા હા બરોબર છે.
સારામાં સારું.
ખેડૂતો જે છે એ આ ફૂલજેલ વાપરે તો ખેડૂતોને રિઝલ્ટ મળે ખરું એવું કહીએ કે એમ?
હા હા હા, મળે. અને મેં ઘણાને માહિતી આપી છે, સૂચના આપી છે કે આ છાંટવાથી ઘણો મારે સરગવામાં સારું છે એમ.
હા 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 એમ ખેડૂતો જે છે આનો ઉપયોગ કરે તો એને કંઈ વાંધો આવતો નથી, બરોબર.
હા હા
એટલે કે ટૂંકમાં ઓલું મળે છે ખરું, રિઝલ્ટ મળે છે ખરું એવું ગણીએ કે.
હા, રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ છે.
હા હા. ખેડૂત મિત્રો, આ હતી હરગવાની વાત કે હરગવાની અંદર જે છે એ આપણે જે કહેવાય કે જે ફૂલ જે છે એ ફૂલની અંદર જે છે એ જે પ્રશ્ન હતો, ફૂલ નહોતા આવતા, એની અંદર સિંગ નહોતી બેસતી, એ આની અંદર આપણને જે છે એ કોઈ પણ છોડ લઈએ તો બધાની અંદર જે છે અત્યારે આ સિંગું જવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ પણ જે છે એ મોટી માત્રાની અંદર આવી ગયેલા છે.
તો ગમે એ છોડો તો તમે તો ફૂલ જ એટલું એમ જોવો એટલે.
તો મિત્રો, આ હરગવામાં જે છે આપણે જો જે ખેડૂત મિત્રો હરગવાનું વાવેતર કર્યું હોય,
આ અઠવાડિયે પહેલાં એક ફૂલ જ નહોતું, આ દવા છાંટ્યા પછી જ આવ્યું બધું. જો.
ખેડૂત મિત્રો, સરગવો જે છે એ જે કોઈ ખેડૂત મિત્રોએ વાવ્યો છે તો એ ખેડૂત મિત્રો આ હરગવા માટે આ ફૂલજેલનો ઉપયોગ કરી શકે છે. મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.